હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં જંગમ વોરંટ, જંગમ મિલકત જપ્તીની વોરંટની બજવણીની કાર્યવાહી માટે યુનિવર્સિટી રજિસ્ટ્રારશ્રીની ઓફિસમાં રજિસ્ટ્રારશ્રીને જંગમ વોરંટની બજવણી કરવા માટે કોર્ટ બિલીફ દ્વારા સમજ કરવામાં આવી હતી. યુસુફ નૂર મોહમ્મદ નાંદોલિયાની 12 વીઘા જમીન, ફાર્મ હાઉસ અને તબેલો અને ગોડાઉન સન 1987માં સંપાદન કરીને તેમના પાસેથી જમીનનો કબજો લઈ લેવામાં આવ્યો હતો. તે પછી યુસુફભાઈ નાંદોલિયા LRR case Mehsana કોર્ટમાં દાખલ કરવામાં આવેલો. તે હુકમની સામે યુનિવર્સિટીએ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં અપીલ કરેલી. તે અપીલની સામે યુસુફભાઈના વારસોએ નામદાર સુપ્રીમ કોર્ટમાં અપીલ કરેલી. નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા દર ચોરસ મીટરના 100 રૂપિયા લેખે રકમ ચૂકવી આપવા હુકમ કરવામાં આવ્યો હતો. તેમ છતાં યુનિવર્સિટી દ્વારા યુસુફભાઈ નાંદોલિયાના વારસોને પૂરી રકમ ચૂકવી આપેલી નહીં. તેથી યુસુફભાઈ નાંદોલિયાના વારસોએ તેમના એડવોકેટ યાકુબ એ મોમીન દ્વારા પાટણના નામદાર પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ સાહેબની કોર્ટમાં 14 કરોડ વસૂલ લેવા LAR દરખાસ્ત નંબર 1/2023થી દરખાસ્ત દાખલ કરેલી. તે દરખાસ્તના કામે યુનિવર્સિટી તરફથી નાણાં ચૂકવવામાં નહીં આવતા દરખાસ્ત વાદી ઈશાક યુસુફ નાંદોલિયાની જંગમ મિલકતની જપ્તી માટે જંગમ વોરંટ ઇસ્યુ કરવાની અરજી આપતા નામદાર કોર્ટ દ્વારા જંગમ વોરંટ ઇસ્યુ કરવામાં આવેલ છે. સદર જંગમ મિલકત જપ્તીના નામદાર કોર્ટના હુકમની અમલવારી માટે નામદાર કોર્ટના અધિકારીઓ આજરોજ યુનિવર્સિટી આવ્યા અને રજિસ્ટ્રારને જંગમ વોરંટની અમલવારી માટે જાણ કરી હતી. આમ આ રીતે ઉત્તર ગુજરાત યુનિવર્સિટી વિરુદ્ધ નામદાર કોર્ટના હુકમની અમલવારી માટેની કોર્ટના અધિકારીઓ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતા યુનિવર્સિટીના પદાધિકારીઓ દોડતા થઈ ગયા હતા.
હું યુસુફભાઈ નૂર મોહમ્મદ નાંદોલિયાનો વારસદાર છું, એમનો પુત્ર છું. છેલ્લા 35 વર્ષથી યુનિવર્સિટી સામે લેન્ડ એક્વિઝિશનનો કેસ ચાલે છે. વળતર માટે બહુ ઘણા લાંબા સમયથી ચાલે છે. અત્યાર સુધી યુનિવર્સિટી અમુક રકમ આપી છે, બાકી આજે જે રકમ લેવાની છે 11 કરોડ 54 લાખ, તે વસૂલ લેવા કોર્ટ મારફતે, એમના બેલીફ મારફતે વીસીને મળવા માટે આવ્યા છીએ. આજે ડેપ્યુટી રજિસ્ટ્રાર અને રજિસ્ટ્રાર મળ્યા છે અને એ પ્રોસેસ કરવાનું કહીને અમને બેસાડ્યા છે અમને ત્યાં. અને જપ્તી વોરંટ છે આ, અને પ્રોપર્ટી એમને જપ્ત કરવામાં આવે, જંગમ જપ્તી વોરંટ છે. પૈસા ના ચૂકવે, પૈસા ચૂકવવા પડે અથવા જપ્તી વોરંટ આવે જપ્ત કરવું પડે એમની મિલકતો બધી.
1987માં એચએનજીયુ યુનિવર્સિટીએ જમીન એક્વાયર કરી અને 2001માં પઝેશન લઈ લીધું. 15 જણનું ફેમિલી બંગલામાં રહેતું હતું, ફાર્મ હાઉસમાં, એ બધું એમને ફેંકી દીધું સામાન બહાર અને ડિસ્પઝેસ કર્યા. ત્યારથી લડત ચાલુ છે. આજે 32 વર્ષ થયા છે. હવે અમે લોકો રેફરન્સ ફાઇલ કર્યો ડિસ્ટ્રિક્ટ કોર્ટ મહેસાણા.
ડિસ્ટ્રિક્ટ કોર્ટે ઓર્ડર કર્યો, એની સામે યુનિવર્સિટી અપીલમાં ગઈ હાઈકોર્ટમાં. હાઈકોર્ટમાં અમારી ફેવરમાં ઓર્ડર થયો અને એનો પછી અમે ચેલેન્જ કર્યો, રકમ ઓછી પડી એટલે સુપ્રીમમાં. સુપ્રીમમાંથી ફરી પાછી મેટર આવી પાછી પાટણ સિવિલ કોર્ટમાં. પાટણ સિવિલ કોર્ટે ઓર્ડર કર્યો રકમ વસૂલ આપવાનો. એની સામે યુનિવર્સિટી ફરી પાછી ગઈ ગુજરાત હાઈકોર્ટમાં અને ગુજરાત હાઈકોર્ટમાં છેલ્લે ઓર્ડર એવો કર્યો ગુજરાત હાઈકોર્ટે કે આ પ્રશ્નને 32 વર્ષ થયા તેમ છતાં આમનો પ્રશ્ન સોલ્વ કેમ નથી થતો? એટલે હાઈકોર્ટે ઓર્ડર કર્યો કે આમનો જે 4 મહિનાની અંદર પેમેન્ટ ચૂકતે કરી દેવું. તેમ છતાં પેમેન્ટ ચૂકતે ના થયું, એટલે મેં અહીંયા પાટણ કોર્ટમાં પ્રિન્સિપલ સિવિલ જજમાં દરખાસ્ત દાખલ કરી અને દરખાસ્તમાં અમારે 11.5 કરોડ લેવાના નીકળતા હતા. એ 11.5 કરોડ રૂપિયા યુનિવર્સિટી કોર્ટમાં જમા કરાવ્યા નહીં, અમને આપ્યા નહીં. એટલે કોર્ટને અમે જંગમ વોરંટ, કોર્ટની મિલકત છે જપ્તી માટે, એને માટે અરજી આપી વોરંટ કાઢવા માટે. કોર્ટે ઓર્ડર કર્યો કે યુનિવર્સિટીની 11.5 કરોડની જંગમ મિલકત જપ્ત કરવાની, એનું પંચનામું કરીને એને તમારે એક જગ્યાએ સીલ કરવાની, પછી કોર્ટ પ્રોસેસ કરશે એ મિલકત હરાજી કરીને એને અમને રકમ આપવા માટે. આજે અમારા આવવાનો પાછળ એ જ હતો કે કોર્ટે જે જંગમ વોરંટ બજાવણીની અમલવારી કરવા માટે જે ઓર્ડર કર્યો છે એની અમલવારી કરવા માટે આજે અમે યુનિવર્સિટીમાં આવ્યા છીએ.
આપની રજિસ્ટર જોડે ચર્ચા હાલ ચાલતી?
જી, રજિસ્ટ્રાર શ્રી સાથે અમારી મુલાકાત થઈ. અમે એમને વોરંટની સમજ આપી. બેલીફથી આવ્યા છે કોર્ટના એમના થ્રુ, તો એમને એવું કહ્યું કે ભાઈ, અમે પૈસા આપવા તૈયાર છીએ અમે, પણ ડાયરેક્ટ જો ચૂકવણું કરીએ તો અમારી જવાબદારી થાય. પણ આજે અમલવારી એવી છે વોરંટની કે એને અમલવારી કરવી જ પડે, એના માટે અમે સમય ના આપી શકીએ કે હવે એને કોર્ટમાંથી સમય લેવાનો એમનો સમય પતી ગયો, એ સ્ટેજ પૂરું થઈ ગયું છે. એટલે હવે એમને કાં તો પૈસા આજે કોર્ટમાં જમા કરાવવા પડે, કાં તો પછી એમની મિલકત અમને એટેચમાં લેવા માટે કોઓપરેટ કરવું પડે. આ રસ્તો છે અને બીજો કોઈ રસ્તો નથી.